લા ચાંદની હોપારી મળી નહીં ના, હોપારી એક ગાધાને લેવી પડશે.
બજારમાં લાયા તો.
એટલે એ હોપારી નહીં.
તો?
Murder case.
Murder.
તો હવે આ ચાહે હોપારી મળે, કોઈ કહેનારું હોય મર્ડરની વાત, લઈ લેવાની. તો શું કરવાનું?
શું કરવાનું? ખાઈ જવાની.
ખતમ. હા તો હેડ હવે એક ગાધાને હવે એવું તો ભૂત તો કરીએ.
હેડ હેડ.
અલા એકલો ચાલો માલો હાલો માલવે માલે.
મમ્મી કે આજે તે મને.
<laughs> Oh, no, no.
એટલે કોઈ આવતું નહીં હોપારી વાળા, શું કરવાનું હોય હવે?
બેહો હવે શાંતિ.
થાક લાગ્યો, લે ફોન દે, જવા દે વાતને.
લાય. અરે કાળિયા થપડી ગયા.
આ ઈ તારામાં તારામાં હેડી હેડી નવી.
એવું હે?
ઓય હારું લે, હવે કોઈ આવેરું હે કે નહીં?
આવરો હે, રોતો રોતો.
હા આયો તો હે. એટલે આ તો એ અલા આ તો પૂછ્યા વગર પડી ગયો.
શું હે ભયા? એટલે મને માર્યો. હે?
ઓલે મને મારે ભૂમિ, ભૂમિ મને માર્યો.
એવું હે?
આ તમે શું સાની સાની વાત કરો રા?
એ કે ભાઈ મન માન નાખો.
મન ના છે તા કોણ હે?
ઈ આત્મા હે.
આત્મા આત્મા જ નહીં. એટલે આને વાગે હે.
એ હે હે હે.
હા તો હવે શું કરવાનું છે એનું?
મર્ડર કરવાનું, મર્ડર. હે?
સારું તારે હેડો તમે ઈ ચાકન જોવા મળશે એરો?
આટલામાં તો કોઈ જ છે. એવું હે?
એટલે મોય નહીં. હા તો પૈસાનું સેટિંગ શું?
5 કરોડ થશે ભયા.
5 કરોડ. સારું.
ફોન પર કરી દે.
સારું ફોન પર. અરે ક્યુઆર કોડ, પેલા ક્યુઆર કોડ અત્યારે નહીં મિલવો.
નહીં હોય.
ખોટું કરશે રો.
હા, આ ક્યુઆર કોડ નહીં મેલું.
હારું લેતામાં નહીં, આપણે કામ પતાવી દે ને.
હા.
પછી એના જોડે કેશ પૈસા લઈ લઈશું, નકર એની કિડની કાઢી લીધી હશે.
હા હા.
સારું તો તમારું કામ 3-4 દાડામાં થઈ જશે. 3 દાડા પહાવો. સારું તો હે આપણને હોપારી તો મળી.
હા.
તો હવે એનો નિકાલ કરવો પડશે.
એટલે શું કરવાનું? કાઢી નાખવાની?
Murder, murder.
Murder એ
મર્ડર જ કરવાનું છે. સારું તારે હવે શું કરશે? હેડ એને હું તને તો કરીએ.
હેડ ચક મળશે ઉપર.
તમારું સરનામું ખાલી લેવાને પૂછ લેલું.
એ ભયા.
હા.
તમારા ગામમાં ભૂવો કોણ હે?
તારે ભૂવાનું કામ શું છે?
કામ?
હા.
કામ મર્ડર કરવાનું છે.
એ હે, ભૂમો તો મારું જ નામ હે, આ તો મને મર્ડર કરવાનું કે. હે જાતા.
હેલા.
ચમ મર્ડર કરવાનું હલે.
તને શું લાગે? એ ભગવાન રે, અમારે એક સિરિયસલી એ લાગે યાર, એવું જ લાગે. ઓલો જેને હો પાડી દીધી ને એ બંદો હારો હે.
હા, હોય
મર્ડર કરી નાખશે ને આનું.
પસારી ને એવું ચાકન હે નહીં, આ છે આ મારી નાખવાનો.
આમ કે નામ અહીંયા હાર તો એના જોડે જા, થોડુંક સરનામું કર.
એ હાથે આવો
હાર તો સરનામું પૂછ પડે.
એટલે કેવું કરું?
ગમે તેને આમ કરી જ નાખ, કઈ કરી જ નાખ.
સારું. એ ભયા મોજમાં પાણી પેલા પાણી પીવે હે, દારૂ પાણી પીવે?
હા, મોજ મોજ.
હા, પાણી પીવે.
ના, હું દારૂ પીવે હે.
હા, હું દારૂ નથી પીતો,
ના ના ના, પાણી પીવે.
તો
હું પાણી પીવું છું.
પેલા તારે
અલા તું મને મારી લાગે. અલા હવે શું કરું?
પતી ગયું, પતી ગયું, કેસ પતી ગયો, કેસ પતી ગયો, મરી ગયો.
પૂરો એ કેસ તો પતાયો. હવે
હાવ મરી ગયો. બરાબર કરા જોવા છે.
લો, હા લો, પૂરું.
પતી ગયું. પોલીસ ભયા, હું 108 ને ફોન કરવા ભાઈ મરી ગયો.
પોલીસ. હમ એ રેવા દીજી, આપણે જ મર્ડર કર્યું હોય એવું પાહો.
હા, ચમ અલા એવું હે નહીં,
હું હવે આને શું દફણાઈ દેવો છે?
આ ફરક પડ્યો.
ઓ મેંડો, અને આમ બાવરીએ મિલ્યો ભોંટ બોંટ ખાઈ જશે હે ને.
હે ને ને, આ તો મારું કાઠું હે. એટલે ઓડા મોઢું મોઢું વાદી દે લે.
હા, કર મિલે બહુ બહુ કર મિલે.
બાબા દે કાંટા ના વાગે બચારા. પૂજા
એને શું બચારાને વાગે, પતી ગયું.
મરી ગયો.
હેંડો તો હવે આપણે ઓલા જોડે પૈસા લેવા આવે.
એમાં બરાબર પૂરો ફટફટ.
મારું બેટું બે દાડાથી મજા નહીં આવે. સાહેબે કીધું તું કે તું અમને મારે ને તો પગાર નહીં આવે. એ લાશ પડી.
<laughs> No, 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 no.
એમને એમ તો લાગે જવાય નહીં. હા, મારી પાસે ઓલું હતું કેરેક્ટર શક્તિ જોવાનું, મરેલું હે કે હાજો. ઈ કારું ડોને જ મારી લો લાગે. ના ના, ચેક કરવા દે, કારું ડોને મારે કે મારે. ના ના, કારું ડોન નો હાથ નહીં, એના માણસને જોવા દે મને. હા, એના માણસે ગરચી દબાયેલી છે. હવે તો હું ના હું બે દાડા પહેલા સમાચાર મળ્યા હતા કે રહ્યો કારું ડોન જંગલમાં હશે. તો હું જંગલમાં ગયો તો હું જંગલમાં માર બચી આવ્યો. હવે ના મેલું. હવે તો હું જઈને સાહેબને કીધા વગર ના રહું, હું એકલો જ પોકી કરીશ.
એટલે આપણે બે મર્ડર કર્યા,
હા, આવશે શું આવડતું?
એમાં પૈસાનું તો કઈ સેટઅપ થયું નહીં.
હા,
હવે કરશો શું? એને તો જીવતું રહેવા દે, બે તો કર્યા. હવે હા, કોઈ પકડ્યું ઈ?
હી હી.
કોણ આવ્યું?
એ ભાઈ,
મર્ડર કાનું કરવાનું ખાલી બોલ તું.
એ ભાઈ, હું મર્ડર નહીં કરતો, તમારી સોગન પર, તમારી સોગન.
એટલે અમારી સોગન નહીં ખાવાની.
એ તમે મને બેહવા દો, હું થાકી ના, મને મારે કયો ખબર જ નહીં.
એ મારું મર્ડર
એ આના પગ ખોચ, પગ ખોચ.
હું કાંઈ નાખે તમે કોની એટલા પૈસા હું આલીશ. મારે એક જણાને ઉપાડવાનો હોય,
અને
એવું હોય એવું
એક જણો એ રહ્યો, મારા જીવનનો સાથી એ રહ્યો.
પતા લાગુ જા કર, એ ખાલી બોલ તો મારું હથિયાર લાય.
બતાવવાનો નહીં, ખાલી મારે સામે લાવવાનો હોય. હું મારીશ ને પછી તમારે માર નાખવાનો.
એવું હોય
આ ખાલી નામ કહો એનું.
હા, તમારું નામ શું પહેલાં મને કહો.
અમાર નામ નહીં.
કાળું ડોન.
હા, શું કે બંધા ને વાપર્યું નહીં.
હે નહીં
સાંભળવાનું નહીં, તમે બોલ્યા હતા ભાઈ, કંઈક બોલે.
બંધા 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 બંધા.
હે કઈ નહીં, અમે તો ખાલી આમ.
5000 એને આલીશ.
અમારું, હા, અમારું નામ પેલા ઈ, પણ તમે પેલા એનું કહો, શું કોને મર્ડર કરવાનું?
એક મારો ભાઈબંધ હતો, મેં એને બાઇક લઈ રહી,
હં
હમ
તે બાઇક વેચીને મને પૈસા પાછા ના આવ્યા. હવે એને મેં બાઇક વેચ્યું હતું અને એને લીધું, એને મને પૈસા નહીં આલ્યા.
હમ
અને હતો મારો ભાઈ જેવો જીગરી જાર, જાર, એનું નામ જાર હતો.
ઠીક.
જાર
ઓવે માણસ હે મારો ભાઈબંધ, એના વિશે કંઈ ના બોલતો.
નામ શું હે એલા?
એટલે એને
પણ આ વાત સાંભળવા જાર નામ શું હે?
ઓલી ખાને ઓલી ઢોરાને
મારો ભાઈબંધ હે,
વાટવાની વાટવાની વાટવાની
ખવડાવવાની. હં
હવે આવ્યો આવી જ છે, પણ માણસ મસ્ત થઈ રહ્યો.
જાર.
એની
મોણા
માણ હે લ્યા.
પાસે
ચેવો આમ રૂપારો હે, આમ ટોપ બંધો હે ને.
બીજા કરોડો રૂપિયા પડ્યા હોય, એ બધા
એવું
હમ અહીં મારા બધા મારા.
તમારા. અને ઉપરથી હું તમારે જે બોનસ થતો હું યાર.
મારા અડધા હો ભૈયા.
પણ હવે તો તમારું નામ કહો મને.
પણ શાંતિ તો રાખ. પેલા તમે મર્ડર કનું કરવાનું ઈ
હવે તો તમે,
મર્ડર કરનું
કહો.
મેં તમને બાટલી તો આલી.
કરવાનું હોય સારું હેડજી ભૈયા.
ઈ બાટલી નહીં, વાહ ખબર. તમે મર્ડર નું ન વાત કહો, ઈ નામ કે ઈ ભાઈનું નામ કહો પેલા.
બાટલી ચાલે નહીં આલી.
એના ભાઈનું નામ કાળું હોય.
કાળું તો તારું નામ એ કાળું જ છે.
હા, શું બોલ્યા? કંઈક બીજી તને બોલજો.
શું
એનું નામ કાળું હતું એમ મેં જોયો તો.
હા તો બરોબર.
વાત આ વાત આ વાત આપણી નહીં કરતા લાગતા.
ઓય ઓય કરે
આ કોક આપણો પહેચાન્યું લાગે.
પોલીસ તો નહીં હોય ને મારો બેટા.
ના હોય પોલીસ જંગલમાં પણ શું આવે હોય કણી?
ઓય હા હા
હું પોલીસ વાળો નહીં ભાઈ, આજે મેં થોડું ગાભર્યું, મારે કાન નહીં એમ તો પોલીસ વાળો નહીં.
કોણ તો આ મારા 2 4 100 નામ એમ
પણ મને તમારું નામ તો કહો, મારે નામ જાણવું હે.
ના ના મને નહીં
ના કહેવાય.
પૈસા હાલો
ખબર, પૈસા નહીં જોતા.
પૈસા પૈસા નહીં જોતા અમારે.
તો નામ કહો તો હું હે ને.
ના
પેલા તમે હોપારી કારુ ડોન ને મારવાનો હે.
હા, કારું ડોન ને મારવાનો હોય.
વાત કહું, હા, કારુ ડોન તો આપણે બીચ છે. કારુ ડોન હું તું મારો મણ
હવે બોલ ને ભાડી જાય ઓલો
સીટો બેઠો.
એવું.
એ મારી હાલ છે.
હા
કેટલા દાડા? ખાલી દાડાનું કહો.
મારે દાડા નહીં, મારે ટાઈમ કલાકનો ચાલવાનો, કારણ કે મારે એને હપ્તો ભરવાનો હોય.
2 કલાક.
હપ્તો ભરવાનો તો પૈસા અમે નહીં આપો. પૈસા પેલા તમે ફોન એવું એવું કઈ મળશે જ નહીં.
પૈસા એક ફોન નેક રહી મારો, તો મારે શું કરવાનું?
હવે આપણે પહેચાન હાલ દેવી ભાઈ, હાલ દે.
તો હું જાઉં?
પોલીસ તો નહીં હોય ને?
પોલીસ વાળા ખાઓ અમારી સોગન.
ના, પોલીસ, હું પોલીસ તમારી સોગન, પોલીસ
અરે મરી જા હું લ્યા.
જૂઠું બોલ્યો જારની સોગન એવું
જારની સોગન, જૂઠું બોલે
જાર
તમારો જીગરી જાન ભાઈબંધ જાર બતા દે આપણે પહેચાન.
જીગરી જાનની સોગન.
કાળુડોન
કાઢ હું પૈસા લેતા હું ઘરે. કેટલા લાવવાના?
5 લાખ. 5 લાખ.
5 કરોડ લ્યા.
5 લાખ.
લાખ લાખ નહીં હતા, ઓલાના ગીચા ઢગલો હશે.
આમ 5,000માં.
5 લાખ. આ સોલેટ મામલો નહીં.
5000 મને ભયા. સોલટ મામલો નહીં.
સોલેટમાં નહીં, પણ એની પાસે પૈસા કરોડો ગીચામાં પડે.
કરોડો મિલિયન અમારે કઈ લેવા દેવા ના આવે.
તો
અમારે મર્ડર સિવાય કઈ વાત નહીં.
હા, મર્ડર જ.
મારે મર્ડરમાં શું ખબર છે? પહેલા હું તમે પકડ રાખજો, હું ટેકાઈશ, તમે ખાલી ઘરથી દબાવવાની.
ઘરથી
તો અમારે એ તો કેસ થાય, શું
હથિયાર જુએ,
વાત સાંભળને પણ.
કરવાનું?
હથિયાર જુએ તમારે.
લાવો.
હા, બંદૂક લાવો ને એક તો જવા
એમ તો
આ રહ્યું જો હથિયાર.
દો.
હું નાનો હતો ને નાનો, ત્યારે હું તમારી ઘર બાટેલી લેતો,
અભી હાલ બાટલીયું ના કહેશો.
તો અહીં હોપારી લેતો.
હોપારી હોપારી. હા,
લાય ભાઈ, ખાવી લાય ઉપર.
એટલે એ હોપારી વાત નહીં કરતો.
એટલે હોપારી ના મળે.
પેલા હે ને,
આ આપણે મર્ડરની વાત છે, શાંતિ રાખ. હા ભાઈ બોલો.
મારી પાસે ત્રણ બંદૂકો હતી, એક કારો ઘોડો હતો અને બારવટીયો હતો આટલા ગામડામાં.
ચાંજી ચાંજ્યો ચાંજ્યો તું
પણ હું હવે પતી ગયો બાપ.
બાવરટીયો હતા તમે?
જો મારે ઘરના બધા રહીને જતા. જો પહેલાં હું બારવટીયો હતો બરાબર, પછી મને બધા પોલીસવાળા કેસ કર્યો મારા ઉપર, મને ભણવામાં ધંધો માંગ લગાડ્યો. મેં 12 પાસ કરી, મેં પરીક્ષા આલી, કોલેજ કરી, પાછી પરીક્ષા આલી અને મને ઓસ્તાની નોકરી લાગી છે.
ભાઈ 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 ભાઈ, મારી એક વાત સાંભળો, વાત સાંભળો. વાત છે નોકરી?
નોકરી લાગી મને બેંકમાં નોકરી લાગી.
સચી ચી ચી ચીવી બેક.
હા, તો હવે વાત સાંભળો, તમે લાગતા જ નહીં કોલેજ વાળા હોય એવું.
હકીકત હું કોલેજમાં હું અત્યારે મારી પરીક્ષા ચાલે હવે.
બેંકની નોકરી એમ તમારે કેટલા પૈસા? હા, તો એ હુપારીના જો કમ સે કમ 5 લાખ તો થાય.
સાહેબ સાહેબ, આપણે મીટિંગમાં નહીં જવાનું?
ઈ સની મીટિંગ લે.
મીટિંગમાં નહીં જવાનું આપણે?
લે સની મીટિંગ.
આ શાની મીટિંગનું કહેવાય?
એ તો તમાર નોકરી હે ને.
તમને ખબર, તમને સાહેબ કીધું હે, તમને સાહેબ પણ આને રે ને.
એ તો ઓલા માર
હા, આને રે, ઓલી બાજુ રે, ઓલી બાજુ રે.
તમે કોણ હો?
બંધ.
બોલ,
તમે કોણ હો?
અમે કાર ડોન.
આ અલા ધોળા પોલીસ છે.
એ એ એ એ
અરે બચાલો, અરે અરે દેખે કોણ કોણ હે.
આવત એટલે બાકી ગયા મારી.
ઉનું જાયરું પકડ લે કોણ
બસ તમે હવે ના જઈ કો. બસ પેલા તો આનો બૈડો ભાગી નાખો.
અલે હું તો
હા, મેન બંકો જ પકડ રાખ્યો હવે બસ.
અલા છોડાય મને, છોડાય, મર્ડર કરી નાખું. મર્ડર કરો આનું, મર્ડર કરો. મને છોડાય. અલા છોડાય અલા.
એ અત્યાર સુધીની તમે કેટલી બાટલી લીધી?
દો.
10 લીધી હે? હવે મારી બાટલી ક્યારે લેશો તમે?
મારા હાથ કરી ભાજ્યા છે.
એ તો જ્ઞાનની ગોરી કરી છે.
એ ભયા,
આ તમાર માણા આવ્યું તો
જવા દે લે, તારી બાટલી કાલ પૂરી.
જવાનું નહીં. તમે 2 દાડા પહેલા જંગલમાં આવ્યા હતા?
હા.
શું લેવા આવ્યા?
બાટલી લેવા.
એ મારી બાટલી હતી ને. હું કોણ હું પેલા તું જાણી લે. આમ પેલા આમ આંખોમાં જોઈ લે, હું કોણ.
કોણ હે તું?
ઓળખે મને હવે?
અલા, આ તો પોલીસ વાળા હે.
નવા ગામનો આઈપીએસ હું, આઈપીએસ.
સાહેબ રહ્યો.
પડી ખબર? ખબર પડી?
હું
હેડો હવે, તમે જાત જ નહીં કરવાના, જન્મ સજા હાલવાની.
જમન જમન સજા એટલે?
આની હજુ ઘણું પણ. બસ ફક્ત હવે ભાગી જવું કોને કહ્યું. અરે હેડો હવે, હુઈ જ અહીંયા જઈને તમતાર. બે પંખા હે અંદર, હેડો. અને કહેતા હોય ટૂંપ લાકડી મેલ દઈશ, હેડો. ઊભા તો હવે કે છોડું હજુ? ઊભા તો.